ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો હું તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈને આવી ગયો છું ઇલુ ઈવાના ઘેર. અને જો કેટલો ફેર લાગે, હું નાહી ધોઈને રેડી થઈને આવ્યો છું અને હવે હજુ ઉઠીને હમણાં બેઠો અને ઉઠ્યો એવો મેં કેમેરો ચાલુ કરી દીધો છે. એટલે તમને ખબર પડી રહે કે તૈયાર થયેલો માણસ અને તરત ઉઠેલા માણસ વચ્ચેનો તફાવત ચલો ફેર હે ને?
હવે
બગાવું હે અને રાતે 2 વાગે ઘેર આવ્યો હતો, કારણ કે આપણે એસબી ટોયમો જે નવો માલ આવ્યો હતો એનું ટેલી કરવાનું હતું, તો હજુ ઘણું બધું બાકી છે.
એ સામાન કહેતા હતા તો નકલી આવી અમારે.
ઓય આવી ગઈ છે પૂડી.
પૂરી અમારે દીકરી હતો.
પૂડી. એ પૂડી પૂડી પૂડી, એ પૂડી. છોકરી રોજ હશે એલું જેવું હજી. એક વાર એક વાર એક વાર હસ હસ હસ.
લા એલું જ જોજો તને.
તો મારો કેમેરો બંધ થઈ ગયો હતો એટલે ફરીથી આપણે બંધ કરીને ચાલુ કર્યો કેમેરો. એ લુડા જલ્દી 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 જલ્દી, એ લુડા જલ્દી.
ના આવે.
પીવડી જેવી થઈને બેઠી ગયા પુડી. એ લુ આજે જલ્દી જોવું છે. એ લુ બહુ લાવ્યો, નવું લાવ્યો યાર. એ આયો, એ મોટો એલું આવ્યો, જતો રહ્યો, મૂડમાં નહીં લાગતો.
ઈ જો શીશો વળી પાછો વંદોળા જેવો હાથ છોડવાનો.
એ એલું આજે થોડું માર ભાઈ બંધ નહીં.
એલું કાજુ કતરી પાડવાની હે. હા, તો હવે નહીં પાડી હાલ હતા.
એ કાજુ કતરી બનાવવા હેડ ઘેર.
Pizza pizza.
એક વાર હસી લે.
હે. બણી ઘેર બણી.
એ એક વાત કહું, એક વાત કહું, આપણે રમકડાની દુકાનમાં મસ્ત રમકડું આવ્યું હોય, ઉપર ઉડાઈ રહ્યું.
અમાર તો આરે રમકડું જ છે.
આર્યું
હા.
તો ભાઈ જો એ માથું ઉડાવવાનું ચાલુ. એક બાજુ પેલો કિશન ઉડાવે હોય, એક બાજુ વનુડો માથે. તો એસબી ટોયમો આવીને હવે અમે લાલભાઈ બે જણા નીકળ્યા છીએ બજારમાં. થોડું કામ હતું, જો કે અમારે એક વસ્તુની તકલીફ હતી કે મારા શોપની અંદર સીડી નથી. પેલી ઊંચી વસ્તુ હોય ને એટલે લેવા તકલીફ પડતી હતી, ના જે ઉપર મેળવાની હોય ને એમાં તકલીફ પડતી હતી. આજ તો નક્કી કર્યું કે ફાઇનલ આપણે સીડી લાવી જ દઈએ. શું કહેવું,
સાચી.
રોજ રોજ તકલીફ પડે એટલે લાવી દઈએ. તો હવે લાલભાઈ હંગાત લીધા હીરે જોકન લઈ જાઓ, એકણ જઈએ અને લઈ લઈશું.
એ નહીં, મારા સીડી બતાવવાની. હું વળી તમે ભાળેલું ને મને લઈ જો.
ના, તમને બધા કોન્ટેક્ટ ખબર હોય,
અરે આ જબ્બર લોસો માર્યો તમે.
તમારા ભરોસે
મારા ભરોસે હેડ્યા તો હવે ગોતવું પડશે તો મારે.
લાલભાઈ ભરોસે હેડે એ જો લઈ જો એકણ હાચા બરાબર. અને ટ્રાફિક જુઓ, સિદ્ધપુર ચોકડીનું ટ્રાફિક અત્યારથી ખાલી.
ટ્રાફિક મેળાનું ટ્રાફિક થાય.
પણ મેળો ઊંધો તો જ આ મેળો તો આ બાજુ જાન, આ તો બજાર, આ બાજુ બજાર જવાનું, આ બધા સાધન જોઈ મેળાના જાય બરાબર.
હા, એટલે હીરા મેળાનું ટ્રાફિક.
ચલો હવે લાવી દઈએ ને ભાઈ, બતાવું લાવી.
તો લાલભાઈ બે જણા જ્યાં હતા બજાર, અને બજારથી જો સીડી લઈને આવી જઈએ છીએ. અને આરી સીડી લાયા આપણે. હવે મારા તકલીફ પડતી હતી આ બધી વસ્તુ ઉતારવામાં. આ સીડી આપણે લાયા છીએ, જો એલ્યુમિનિયમની, નાની એકદમ ફરી ઉપાડવામાં તકલીફ ના પડે એવી, બરાબર. અને જો આ બધી આપણે નવી નવી વેરાયટીની ગાડીઓ આવી ગઈ છે અને બીજા બધા રમેકડા. તો એમ કે ઘણી બધી વેરાયટી છે, જો કે મને તો નોમે અમુક ના આવડતા નહીં એટલા બધા પ્રકારની. રિમોટ કંટ્રોલ વિમાન એલીફેર આવ્યું હો. બધી અલગ અલગ કાર છે, જુઓ, બધી લાઇટવાળી, light music, stunt car, totally બધા પ્રકારની. અને લાઇટ મ્યુઝિકમાં એમ કે જે આ લાઇટ મ્યુઝિકના આપણે રમકડા રાખતા એમાંય બહુ બધી વેરાયટી આવી છે. એક આ ફ્લેશ ડ્રમ લાઇટ મ્યુઝિક, બરાબર. આવી બધી ઘણી બધી વેરાયટીઓ છે. અને આપણે જો રીલ બનાવીને અપલોડ કરતા રહ્યા, અત્યારે થોડું કામ છે તો હાલ હું બ્લોગ બનાવતો નહીં, હાલ ફટાફટ કોમ પટાઈ દઉં, પછી આગળ કન્ટિન્યુ કરશું. તો જય માતાજી મિત્રો, સવારે આપણે વ્લોગ ચાલુ કર્યો હતો, એના પછી હવે શેઠ હોજે ચાલુ કર્યો હોય અને અચાનક ઇમરજન્સીમાં ચાલુ કર્યો છે, બરાબર. એ જ કહું હું ચમ ઇમરજન્સી ચાલુ કર્યો હોય. હવે અમે ટેલી કરતા હતા, ટેલી ચાલુ થઈ ગયો ને અચાનક શીખર હું થયું ને બાર બર્રો બનો વરસાદ ચાલુ થયો. જોયા, જો ખાલી એટલો વરસાદ પડે છે, અચાનક ચાલુ થઈ ગયો, જેમ સ્વિચ પાડી હોય ને લાઇટની એ ટાઈપ. બાદે ઓય છત્રી ધ્યાન રાખજો. ઓય અચાનક ચાલુ થયો ને, અરે અચાનક ચાલુ થયો, અડીએ સડે આવી. એટલે પાટલીઓ પલળે. હવે પાટલીઓ લે, આ દોડશે આ લોકો. વરસાદ થયો ચાલુ. બધું પલાળી દે. વાંધો નહીં. અત્યારે બધું સિઝનનું એવું થઈ ગયું કે વરસાદનું કોઈ નક્કી નહીં, ગમે ત્યારે વરસાદ આવી જાય. 12 મહિને વરસાદ થઈ જાય. ઉનાળામાં લગનગાળો હોય તોય વરસાદ હેરાન કરે, શિયાળામાં કોક હોય તોય વરસાદ હેરાન કરે, અને ચોમાસામાં તો ખબર જ છે કે બધી બાજુ પોણી ને પોણી. વરસાદનું કોક હશે નહીં લલિતભાઈ? તો જોઈ લો, તમને એકવાર ફરીથી બધું બતાવી દઉં સ્ટોક. તો આપણે એસબી ટોયમાં ફૂલ સ્ટોક ભરી દીધો. હા, જો રિમોટ કંટ્રોલની બધી અલગ અલગ ટાઈપની કાર, બધા અલગ અલગ રમકડા, અને શું કહેવાય પેલું છોકરાનું ઊંઘાડવાનું, ઊંઘે ઊંઘે રમે હોય ને એ વસ્તુ, પ્રોજેક્ટર પેન્ટિંગ, ઘણી બધી નવી વેરાયટીની વસ્તુ છે. અરે બધા સાદા રમકડા, આ બધા ટ્રોલી બેગ ને ગિફ્ટમાં આપવા માટેના રમકડા, પછી આ સાદા, પછી આ બોલવાવાળા. અને હજુ લગભગ ત્રણ ત્રણની બે ને બે ચાર, હજુ ચાર ઠેલામાં ટેલી કરવાના બાકી છે. એ બધા ટેડી છે, એ બધા હું પછી બતાવી દઉં. અને એક બીજી ખાસ એક વસ્તુ બતાવું. ઓ આ વાઘ, જો આ વાઘ આપણે તમે એસબી હિન્દુસ્તાનીના વિડીયોમાં જોયું હશે 2 દિવસના બે ભાગમાં. વાઘનું લોકેશનમાં જે વાઘ હતો ને આર્યો જ વાઘ. જો કે વિડીયો પૂરો થઈ ગયું એટલે આપણે ઓય લાવી દીધો છે વાઘને, હાલ રાખ્યો છે. કિરણભાઈને હવે ઘેર જવા આવો આવો. તો આર્યો જ આપણો એ જ વાઘ છે જે શૂટિંગમાં હતો એ.
દુબળો પડ્યો એ વાત તો.
અને કિરણભાઈની ઘેર હેડે વરસાદ ચાલુ છે.
આ તો બળુબાનો ફોન આવ્યો, તને ખબર જ પડી વાવાઝોડાનો વરસાદ ચાલુ છે કે શ્રવણ ઘેર આવવાનો કે નહીં.
કે વરસાદ આવે. પણ જતું રહ્યું બધું.
જતું રહ્યું.
અચાનક પણ આવ્યો. અમે તો અવાજ ના આવ્યો. લલિતભાઈ કીધું ત્યાં ખબર પડી કે વરસાદ આવ્યો.
કોઈને ખબર નથી.
જોઈ લો છે ને, મસ્ત, ખાલી મસ્ત લાગે. જો કે વાને તો મારે જ લઈ જવાનો વિચાર છે પણ બરાબર. તો ચલો, બીજું થોડું કોમ બાકી છે તો કોમ પૂરું કરી દઉં અને લબડાવજો.
આનું છે જ ના.
એ એવું પકડી રાખો, ખાલી છોડી મેલો વાદળો નીચે બસ. એવી રીતે આરો ઝાડ ઉપર લબડાવવાનો આવે. આપણે વાગણામાં ઝાડ હોય ને, મસ્ત ગાર્ડન બનાવેલું ને એનું, તો એમાં ચાલે.
જો ગાઈ, આવા વદરા પણ અમે રાખીએ.
દિલા જીવા અહીંયા આયા.
દિલા.
દિલા, હવે અમે જો આ દિલા જેવા ટોય પણ રાખીએ, દિલા જેવા ટોય અમે રાખીએ.
કે દિલા જેવા.
જો કાયદેસર જોવા જાઓ ને તો કરણ જેવું જ છે. વાદરા તો એવું તો આપણા આખા વામાં ઈ જ છે. જોવા ને તો કુત્તું કુત્તું જ હોય આખો દાડો. તો આ જો સેમ શકલે મળે છે. એને જોજો ને ઓને જોજો, કોઈ ફરક નહીં. તમે આ કમેન્ટ કરજો કે કોણ લાગે એવું છે. બતાવી દીધી ને? આઈ શકલ એ તો બતાવી દીધી. ખબર કે હું શું તો બતાવવા પડે ને ખાલી વાઘ લાયા મકા.
હેડ હેડ. ના આલુ, મારી શકલ એક થાય વાઘની બેન.
છી, વાઘની શકલ મળે તો તું હારો ના લાગે. વાયસો વાળો બે ગયું છે પહેલથી તને વાઘ કઈ.
મસ્ત નહીં દિલા?
એ કરો આ બાજુ.
તો દિનોની ઘેર હવે હેડતા તને વરસાદ ચાલુ થઈ ગયો એટલે ફસાણા હી હવે.
વસ્તુ સારું લાગ્યું.
વસ્તુ સારું હોય ને. અરે આ નેચર એક ઉપાડ, આ પીળા કલરનું ઉપાડ દિલા.
પોપટ.
ઓહો, પીળું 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 એટલે કે પોપટ ના કહેવાય એને.
તાર જેવું નાક સમજો પોપટ જેવું છે.
બસ હવે
આ પોપટ તાર જેવો આલ્યા. આ તું કમ્પ્લીટ આયો જોયા, કમ્પ્લીટ તું એ જોઈ, કમ્પ્લીટ આયો.
આ બીબલું હલાય.
હું બોલાવું ઓમો?
બોલતું.
અલ્યા, એન્ટિક એન્ટિક વસ્તુ લાવી દીધી તમે તો.
ત્યાર પછી અને આર્યું આપડે ગલ્લો કહેવાય સાદી ભાષામાં.
આપલા નદી પડે કૂદતું કૂદતું જાય રહ્યું ને.
ગલ્લો.
પેંગ્વિન પેંગ્વિન.
હા, પેંગ્વિન તાણે રહ્યું.
છોકરા માટે ગલ્લો લઈ જવો પડશે, પણ છોકરો ગલ્લો તોડી નાખે એવો છે.
પૈસા લેવા નહીં.
છોકરા માટે પેલું ATM લઈ જાઓ.
ATM રાખે એમ નહીં.
ATM. તો આજે છે ને આખા દાડાનો હું કોમમાં હતો તો કેમેરો ચાલુ કરવાનો કોઈ મેળ આવ્યો નતો.
બહુ ડેન્જર.
અને દિલા એ ભમેડો ભમા હેડ.
હા, પણ અમે આવી ગયા થઈ.
આ જો આર્યો એકદમ મસ્ત વસ્તુ છે, લાઇટ મ્યુઝિક. અને હું ભમે એને શું કહેવાય ઇંગ્લિશમાં? ના, ગુજરાતીમાં કહે દો ને ભમેડો.
હા, મેળો.
ભમે એને કહેવાય ભમેડો. લે દિલા, કેમેરો પકડ, હું ભમાવું.
હું નહીં આવડે મને. મને કોઈ શીખવાની જરૂર નહીં, હું બધાને પેલો છું.
હારું, ભમાય ભમાય ભમાય. સરસ. જો હે ને, આવો ભમેડો આવશે, લાઇટ મ્યુઝિક અને બહુ ઘડી ભૂમા હો, ભમા હે.
ના, લલિતભાઈ કેમ નતા આયા જાસુ?
લલિતભાઈ રજા ઉપર હતા યાર.
એટલે આ તમે તમે ભડકો મચાવી દીધો હતો કે લલિતભાઈ જતા રહ્યા, જતા રહ્યા.
તાણે તો હટો, બધું હવે વાળે કરી દઉં, પછી મારે ઘેર નીકળવાનું હોય, નીકળું ઘરે. દિલાભાઈ આજ ચાલી ગયા હે એટલે
માર્કેટમાં જ છીએ અમે તો. જબર ભમેણા ભમેણા લાવ્યું તાર જેવા પમ પમ કરીએ હવે.
પછી જો ખાલી આ છોકરા, આ જો અને નાના છોકરા, આ છોકરું લા, છોકરું લા જો.
ઠીક. આ પેલું આ તો આપણે જો.
ઓય, આ સૌથી હારા મારું છોકરું.
આપણે રાતે બી હોઈએ.
હા યાર, આ બે જોરદાર
આ જો આ છોકરું, આ જો કે આ છોકરું અમારે આવતે ને આવતે જતું રહ્યું હો.
જતું રહ્યું એમ.
હવ
ના, હારું, મસ્ત આઈટમ જોરદાર.
ઓનર વાજુ ભાઈ.
કોણ હે? તમે લઈ ગયા? જોરદાર, મસ્ત આઈટમ.
બરાબર. તો આવી એવી ઘણી બધી આપણે વેરાયટી છે અને જો કે તો હું રીલ બનાવીને રીલમાં અપલોડ કરી જાય તો જોઈ લેજો અને જોઈને પછી લેવાનો વિચાર હોય તો
ના, અમે જઈએ ઘરે. કારણ તારે એટલી વારમાં આવ્યું તું.
બસ આ વાળે કરીને આવું. વરસાદ તો ચાલુ ને ચાલુ જ છે. આપણે હરાસી જીગો ભાઈ જ્વેલરી કે કપડામાં?
કપડા.
હા હા બરાબર, કારણ કે મને ઉપરથી કેટલો બધો ટાઈમ થઈ રહ્યો, ઉપર હું ગયો નહીં. બોલો શું કરવાનું?
આપણા કૂતરું આવ્યું.
આવ્યું હો, ખાસું બધું આવ્યું હો, ચિંતા ના કરો. આપણે ઠેલા જો ફેદવાનું બાકી ઠેલા ફેદીને હું તમને કાલ બોલાવું હો.
એવું
નવરા હોય તો હોય પકોડી પકોડી, આ પકોડી પર વળી ગયા. હડો હડો લલિત, પકોડી પકોડી ઓટો મારતા આવીએ.
લે.
બ્લોગ બનાવતો બનાવતો પકોડી એ જો ખાલી ચાલુ વરસાદમાં મને એકડ્યો હું હવે ટોળું ચેવડું થઈ ગયું અમારું. Happy birthday
તું ટેન્શન ના લે, હરાજ ચાલુ છે હાલ.
પેલા મન તો આલે પકોડી ના એટલું ખવડાય મને ખવડાય.
ના, આ તો પેલી મેં કાઢી, એક જ ખાધી.
એ ભાઈ પકોડી પાણી ભર્યા
પોણી નહીં, પોણી નહીં, પોણી હતા ના.
તો ડુંગળી જ ના
એ બધું નહીં રે, પટી ગયું માતર. આ વાળી ડુંગળી ને બધું નાખવાનું કે પોણી બોણી હવે તો.
છેલ્લી પકોડી આવી ભાગમાં પટી જાય, બધું ખલાસ થઈ ગયું.
આ લઈને નાખીને દોડી ઉડ્યો તમને.
હા તો પેલી ચટણી આવી ગઈ પેલી.
તાર ભાઈ તો બતાય. આ ભાઈ અર્જુન હો, આપણે કરણનો ભાઈ.
ઓય પેલી લે, આ લાલ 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 એટલે મરચા વાળી નહીં, મરચું ના ભેગી
એ લાલ મીઠી.
આ વાય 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 અલા વરસાદ પકોડી ભરાઈ પાણી પેલા
આવું.
વરસાદની વાવાઝોડું જબર હવે હું પાટણ એ વિડીયો જોવાની મજા આવી ગઈ, મને બહુ ગમ્યું માતા. ચલો હવે મારો કોમ હો, કોમ પટાઈને પછી આકડું વરસાદ ચાલુ જ છે જો. તો જય માતાજી મિત્રો, શોપ વધાઈને આપણે ઘરે જમીન પાછા આવી ગયા છીએ હરીબાના પાર્લર ઉપર, કારણ કે આપણને હરીબા પાર્લર આવ્યા વગર ઊંઘ આવતી નહીં. એટલે કાલનો ઉજાગરો હતો તો અત્યારે આવવું પડ્યું અને નોકરી મિલ્યા વિષ્ણુ કાકાને. બોલ નાખજો, બોલો.
આયા વગર હોરા વળતી નહીં એમ કો.
એમ જ નતા
એક આધો ખટતો હોય એનો જુઓ, બાકી મજા ના આવે.
નગર બ્લોગમાં કોઈ મજા આવે નહીં.
હા,
અને આજના ચાના કાઉન્ટર ઉપર બેઠા છે આપણે મેહુલજી, જો ખાલી.
હું ઘડીક જ બેસો.
અરે ઘડીક કે ઘડીક, પણ મૂળ તમે છો ને હાલ મેન.
લાલભા ખાવા ગયા હતા એમાં.
શું ખાઈને આયા?
આ ફોન છે.
આ પેલો આ પુલાવ.
પુલાવ.
એ આયો આયો આયો.
હવે આયો ભાઈ, અમે રોજ ભેગા થવા તમારા ઘેર જઈને હું જવાનું હોય વહેલા.
એ હે.
એટલે અમે નવરા નહીં હોતા, નવરા નહીં હોતા.
અમે ડબલ મકાન નહીં કમાતા.
અમે ઘેર હોય ને એટલે હું અહીં આવું, બાકી નોકરી જતો રહું પંપે.
હા, એટલે અમે ડબલ મકાન નહીં કમાવાની લાલચ રાખતા.
હો ના, અમે કમાઈએ ભાઈ.
અમે બે ભેગા જ હોય પાછા.
આમાં તો શોપિંગ આલી અમારે બરોબર છે.
ના, અમે કમાઈએ છીએ, અમે કમાઈએ છીએ.
ના હોય તો ફોનના કોન્ટેક્ટમાં.
આ તો લાલચી યાર, જતો રહે. આવે બે હોય આવે.
આ આવ ના કહેવાય યાર, બ્લોક ચાલુ.
મને પંપ નહીં છોડાવતો, હું પંપે જાઉં ત્યાં તો ફ્રેશ જ થવું.
એ તો અમારે એવું હતું, 8 વાગે ગેરેજ હતી, નથી સોળા તમારે પહેલાની ગેરેજ ચાલુ હતી, છોડી મેલી.
હા તો હું કરું, તમારે ગેરેજ આખો દાડી હોય, મારું ઓવર ટાઈમ જેવું છે પંપે, ખબર પડી?
ઓવર ટાઈમ
જોજો આ
પૈસા નહીં સોળાતા, પૈસા નહીં સોળાતા, નોકરી બધી છૂટી જાય.
હું વધારે કમાવું મને ગમતું નહીં. એટલે મેં તારો હાથ ખેંચું ને તું મને પગ ખેંચવાનું કહી
બધું મન મારે નહીં કેવું કે સુખ શાંતિ નોકરી કરે ભાઈ. અમારા હંગાત દેવા તો હમણાં બધું બંધ થઈ ગયું. કેવું ખબર, દાડે હોય ટોયઝમાં હોય, પાછો નાહી જાય રહ્યો હોય પેટ્રોલ પંપે.
અને આવ્યો
એક કે દાડો એવું નહીં કે ઘેર હોય યાર બંકો.
ચેવડું આવડું મોટું મોટું લાગે છે
કેવો મોણો થઈ ગયો યાર.
નહીં બાદા.
જો
એટલે આ નહીં, મારે જેવો ધંધો હોય છે. આ મંચુરિયન પંપ નહીં, મંચુરિયન પંપ
પણ એ તો મંચુરિયન આખું વસ્તુ અલગ હોય ને હોય જ હોય અમારે.
તે ઘંટી.
હાલજે દિલા હાલજે
જો બીજે નહીં ખવડાવતો ભાઈ.
એ નહીં, પેલા હું લીધું એ બતાય બધાને.
બીજડા
બીજડો જો.
બીજ બીજ
થોડો બેઠા બેઠા બીજ ખાઈએ હવે, અને વિડીયો એડિટિંગ કરવો છે એટલે આજનો બ્લોગ વિડીયો આટલે એન્ડ કરું છું.
તું ક્યાં ગયો તો તાણ?
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હું તો પૂર્યો હતો. કાલે કેમ આવી ગયો યાર? તો કંટાળો આવતો હતો મને, નાહી ગયો, કીધું જવાના હતા.
અને અમુક અમુક બ્લોગ મારા આવતા નહીં કારણ કે થોડું કોમ હોય વધારે એટલા માટે, બરાબર. જય શ્રી રામ.